Everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5 અને હું જઈ રહી છું વસ્ત્રાલ નિશિવ અને મમ્મીને લોકોને લેવા માટે. તો હું અત્યારે છે ને અહીં આગળથી જઈ રહી છું, ઓટો બુક કરાવે છે નિકેશ ડાયરેક્ટ એટલા માટે. અને આજનું છે ને મેં કોઈ જ કામ નથી કર્યું, because આજે સવારે મારી તબિયત બહુ જ બગડી ગઈ હતી. તાવ હતો, માથું અને વોમિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ હતી, એટલે સવારથી કંઈ બ્લોગને એવું લીધું નહોતું. મેં બપોરે 2:30 વાગે તો રસોઈ બનાવી. ફ્રેશ એમ કહું કે ફ્રેશ બી હું 12 વાગ્યા પછી થઈ તો પણ ચાલે, કેમ કે મને જરાય ઊભું જ નહોતું થવાતું. કદાચ મને એવું લાગે કે મને નિશુ વિના જ નહોતું ગમતું એના લીધે, અને આ એક વીકનો કન્ટિન્યુ જે મતલબ જે લોડ છે ને એના લીધે તાવને એવું બધું આવી ગયું હતું. કન્ટિન્યુ સવારથી સાંજ સુધી કામ રહેતું હતું. તો અત્યારે ફાઇનલી હું નીકળી રહી છું અહીંયાથી વસ્ત્રાલ જવા માટે અને નિશુ પણ તમને લોકોને જોવા મળશે. શિમલા જેવી ઠંડી અત્યારે અહીંયા જ પડી રહી છે અમદાવાદમાં. તમે લોકો કયા સિટીમાં છો ને તમારા ત્યાં કેટલી ઠંડી છે, જરૂરથી કોમેન્ટ થ્રુ મને જણાવજો, because અહીંયા બહુ જ ઠંડી છે. લિટરલી વાતાવરણ એટલું ઠંડુ ઠંડુ બરફ જેવું થઈ ગયું છે ને, જુઓ બહાર કોઈ તમને ઊભું રહેલું કે રમતું કે એવું કોઈ જ નથી દેખાતું, because ઠંડી બહુ વધારે છે એટલા માટે. અને અત્યારે બધા જ પોતાની તબિયતને સાચવજો, કેમ કે વાતાવરણ બહુ જ બગડી રહ્યું છે એટલા માટે. સો ફાઇનલી અત્યારે આપણે લોકો નીકળીએ અને નિશુને બધાને મળીએ. અત્યારે હું વસ્ત્રાલ જવા માટે નીકળી ગઈ છું ને મારી કેબ આવી ગઈ છે અને મારે કોલ ચાલુ હતો, બટ પછી મેં કોલ કટ કર્યો. મેં તો ફટાફટ ખાલી બ્લોગ એકલો લઈ લઉં અને અહીંયાની ઠંડી બહુ જ લાગી રહી છે. પવન બી એટલો બધો છે અને બહાર એમ કહીએ કે ચકલું પણ નથી ફરકતું તો પણ ચાલે, એટલી બધી ઠંડી છે અહીંયા આગળ. નિશુ.
એ મમ્મી આઈ.
આમ તો જો.
નિશુ, કોણ આવ્યો? તકડી આવી ગયો. આ તો અત્યારે ખાધું બોલ, આખા દાડાનું. કેટલું લા ઢોકળા લાઈ આલ્યા, કોઈ ના ખાધું.
મમ્મા કિસી તો કર દે પહેલા, મમ્માને કિસી કર દે. નો, મમ્મા કિસી, મમ્મા કિસી, મમ્મા કિસી. I love you. હા, હાય કર દે નિશુ. હા, ખીચડી શાક બનાવીને મેં તો ખાઈ લીધું. હાય.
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 તાવ બાવ નથી ને?
ના, અત્યારે તો નહીં.
દવા લઈ આવી?
છે.
બંધ કર દો, બંધ કર દો.
શું છે? તબો તબો નહીં, તબો તબો નહીં. નો મમ્મા. આમ જો તો, તું મમ્માને યાદ કરતો તો આમ જો, મમ્મી સામું જો તો. એ ટુ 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 ટુ. મમ્માને યાદ કરતો તો તું? હા, અહીંયા ગોય મમ્મીને ખોડામાં બેસવું છે. શું બડા બડા ભૂ ભૂ?
ગોળી આલી હતી, ગોળી કેમ કે બંદૂકની.
ક્યાં મૂકી દીધી? બહાર નાખી દીધી? કોણે નાખી?
તે.
મજા આવતી હતી અહીંયા? કોઈ મીમીએ? નિશુની મીમી કાં છે? નવી બાબા પહેરી તે? ભૂ ભૂ. માનુ માહિર ક્યાં ગયા? બહાર ગયા? હે, મમ લેવા ગયા? ઓ બાપ્પા, તને ખબર છે મમ લેવા ગયા? બે ગયા. આગવાય અહીંયા મમ્મી જોડાય. અને નિશુ બીજું શું રમતો હતો અહીંયા? હા, પત્તા રમતો હતો. પછી મમ્મીને યાદ કરતો હતો? આમ જો તો, આમ જોઈશ નહીં જોઉં ને હારું તો હું મમ્મી જાય છે પાછો મૂકીને. મમા જાય, મમા જાય. હા ચલ, મમા જાય છે.
આ ભાઈ એની ઉપર વીંટી લે ને સરસ.
તો અહીંયા આવી જા, મમ્મી મમ્મી જોડે આવી જા.
સીધો નીકળશે ને.
નિશુ તો છે ને ખોળામાં ઘડીક આવી ગયો, ખોળામાં ને ખોળામાં 2-5 મિનિટ બેસી રહ્યો, પછી પાછો રમવા માંડ્યો.
આગો જા બેટા.
એટલે નિશુ જરાય હેરાન નહોતો કરતો. નિશુ તો કોઈને હેરાન કરતો તો?
હવે આમ કરે તો ખાતું જ નહોતું, આવું રોરો કરે.
કેમ, શું કરતો હતો? ખાધું નહોતું બેટા?
એટલે આ અડધી રોટલી ખાધી.
કેમ એવું કરતો તો?
રોટલી ખાધી.
બે બિસ્કિટ ખાધા અને થોડા ગાંઠિયા ખાધા, ચાર પાંચ.
કેમ નતો ખાતો?
અત્યારે બધું ખાધું. સવારે ઢોકળા લાઈ કોઈ ના ખાધા, બોલ.
એવું કહ્યું તું નિશુ તે? મમ નતું ખાધું? ભૂખ નથી લાગી તને? ભૂખ નથી લાગી મારા દીકુને? નિશુ, એ નિશુ, કોણ આવ્યું છે જો તો.
હાય મારું બચ્ચું.
કોણ આવ્યું?
કોણ આવ્યું?
આહા.
આજે મારો દીકરો આવ્યો, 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 આવ્યો. ઓલો મારો જીવ, મારો બચ્ચો.
કોણ આવ્યું? એ કેવું ના પડ્યું આજે જિંદગીમાં પહેલી વાર એ.
નિશુ લે, ડેડી મમ લાયા તારા માટે.
શું લાયા? કાજુ કતરી.
લે, મમ ખાવું છે?
જાઓ, બાને આપો.
રાખો.
આ વાહ વાહ, બાને આપો, કાઢી આપશે તમને.
દસબેન કરો તો.
એ નીસુ માટે શું લાયા? નીસુ માટે શું લાયા? ઓ હા,
એ.
ઈ.
જો ઉપર થશે, અત્યારે નહીં દેખાય, કાર્ટૂન દેખાશે ઉપર.
હા, નીસુ શું લાયા?
નાખી દીધી.
પેલી નાખી દીધી. હા.
આવો હતો હવે.
ઓ બાપ્પા, પપ્પાને બતાવો.
એક આવો છે.
મારો દીકરો શું લાયો?
પપ્પાને બતાવો.
બાબુ, ડેડી જોડે તો આવ્યો બેટા.
400 રૂપિયાની
આમ તો જો નિશિવ, આમ જો નિશિવ, આમ જો.
નાનું છે.
શું લાયા?
હાય.
શું નવું શું લાવી રહ્યા છો?
નવું તો કઈ નહીં, આપણે ચાલુ કરવાનું નતું દેરાણી જેઠાણી.
હવ, દેરાણી જેઠાણી ચાલુ કરે. દેરાણી તમારી નવરી થાય એટલે.
તું ફ્રી થાય એટલે રેડી આપણે.
હવ, નિશિવ શું કહે છે તું? વાહ વાહ.
મીટિંગ ચાલુ થઈ ગઈ કે શું?
આજે કલા મીટિંગ ચાલુ થઈ. પેટમાં ભૂખ લાગી પણ શું કે શેઠ આયા નહીં.
ભૂખ પેટમાં જ લાગે ભાભી.
શેઠ કેટલા વાગે આવવાના?
શેઠ ખબર નહીં, ફોન કરતા બીક લાગે.
શું બેટા? હા, તને દેખાડી દીધો બસ. આ ભાઈ, આ નિશિવ છે, નિશિવને બધા જોઈ લેજો.
અને નિશુ ચણા ખાય છે, ચણા ખાય છે.
નિશિવ અત્યારે ચણા ખાય છે ભાઈ. બોલો મેડમ, કેવું સારું છે?
બોલો. મારા ફેસ ઉપરથી લે, સવારનો ફેસ. મને કંઈક થાય ને એટલે તો ઓહો, મને તો જે થયું ના હોય એના કરતાં વધારે તો ટેન્શનનું હું એ કરતી હોય. સો કઈ નહીં, હમણાં થોડી વારમાં ઘર ભેગા.
બોલો બીજું.
શેઠની રાહ જોઈને બેઠા છે.
તમે ફોન કરો, તમે ફોન કરી શકો.
હા તો
બરોબર. હા બેટા, શું? હા ભાઈ, નિશો મામ ખાય છે. હા, બધા જોઈ લેજો.
હા હા.
સો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 8:15 અને
નહીં ચાલો.
અને બધા
રેડી થઈ ગયા છે બધા.
ભાઈને પૂછો તો ખરા કે અમારું ટેણિયું આવ્યું હતું તો કેવું રહ્યું?
પેટનો ખાડો પૂરવા.
અને ભાઈ આજે છે ને લેટ આવ્યા થોડા કે વહેલા આવ્યા?
ના, આપણે રેગ્યુલર ટાઈમે જ આવ્યા છીએ.
રેગ્યુલર ટાઈમે જ આવ્યા?
હા, કામ વધારે છે એટલે થોડું મોડું થઈ જાય છે.
અચ્છા, સો અમાર ટેણીઓ શું કહેતું હતું?
મજા આવી 25 25 50, અમારો એક સ્ટાન્ડર્ડ ડાયલોગ છે, 25 25 50.
એ નિશુ, બોલ તો બેટા, મોટા પપ્પા એમ કે બોલ જો આપણે પછી પછી
શું 25 25 50 શું બોલવાનું?
ના ભાઈ ના, એ રાત્રે કોણ આમાં કોઈ ખાતું નહીં.
શું થયું? બહાર જવું છે? હાર હાર જા.
શું કહેતો હતો એ?
25 25 50 એવું છે. સરસ ડાયલોગ હતો, મજા આવી રાત્રે યાર.
આ લઈ નહીં જવી કાજુ કતરી?
ઓકે, ના ખાવાના ખાઈ જાઓ, ખવાઈ જશે.
ના ના ના, હું બે ત્રણ
સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર જમવા માટે. ક્યાં જવાના ભાઈ આપણે અત્યારે?
જઈએ કે પંજાબી ખાઈએ.
ઓકે.
25 50 50
હજુ ડેસ્ટિનેશન ડિસાઈડ નથી.
હે,
25 25 50. નિશુને બોલાવીએ. એ નિશુ, એ નિશુ, એક વખત બોલતો બેટા, 25 25 50 બોલતો, ઘન આપું.
હા સોનું.
બોલતો ફરી બોલ ને, બોલ ને બેટા, 25 25 50.
50 25 25 25 25 50. ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે ઘરેથી.
યસ, आगे आगे जाने दो, हम पीछे पीछे आते हैं.
જવા દો, આગળ જવા દો. યસ, અને અત્યારે બચ્ચા પટ્ટી અમારી જોડે છે.
અને બચ્ચા પાર્ટી કેવું લાગ્યું નિશુન જોડે?
મજા આવી એની જોડે? બહુ મસ્તી ખોર ના,
ક્યાં ઊંઘવા માટે તમે લોકો ઝઘડતા હતા? એક હું, એક કે હું ઊંઘું, હું ઊંઘું. હે
બહુ મસ્તી ખોર ના ભાઈ.
હા બેટા, હા મા દીકો, ગાડી ચલાવો, કેમેરો મૂકી દો.
શું જોઈએ એને? આ જોઈએ છે. હા, ડેડી તો ગાડી ચલાવે જ છે બેટા.
આપણે બેટા હાઈવે નહીં નીકળે દીકરા, મૂકી જ દે છે. ઓકે, સો અમે લોકો જોઈએ છે ક્યાં જમવા જઈએ છે. આગળ આગળ પહેલા ડિસાઈડ કરીએ અને પછી જઈએ.
યસ, લાગી છે ભૂખ મજબૂત વાળી, કારણ કે મેં બપોરનું ને એકચ્યુઅલી આમાં એવું છે, મારે રેગ્યુલર 7, 7:30 ખાવા જોઈએ ને અત્યારે વાગી ગયા છે 8:15.
કકડીને કકડીને હું આવીને ત્યારે હું ના પાડતી કે મને એટલી ભૂખ નહીં લાગી, એટલે સવારે ખાઈ નહીં ને નિકેશ, એટલે તું લઈ લે પપ્પાનો બ્લોગ, બધાનો લઈ લે.
લે દે, તું લેશે માં દીકો ડેડીનો બ્લોગ લેશે ને સેવ.
અરે બાપલે માલે શો તો બે બે, હા, બે નો લઈ લે.
<laughs> સો
શું થયું?
ના, એ મેં કીધું આ કોને ઊંચું કર્યું.
અચ્છા, ચલો જોઈએ.
Yes.
When we are apart, we always.
સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ, બ્લુબેરીમાં આવ્યા છે જમવા માટે. નિકેશ, dinner માટે આપણે બ્લુબેરીમાં આવી ગયા. આપણે એમ એ આપણને જમવા લઈને આવ્યા, બરાબર? તો આપણે એમના એરિયામાંથી અહીંયા આવી ગયા, એમને લાંબા કરી દીધા.
આપણા એરિયામાં આવી ગયા. એક જ પડે, નજીક જ પડે આપણને.
યસ, એટલે એટલું બધું ઝાઝું દૂર ના પડે, બટ તોય અમે લોકો આ સાઈડ અમારા ઘરથી બહુ નજીક આવી ગયા છે. નિશિવ,
જગ્યા ખુશી.
એ નિશુ, નિશુ જાતે ચડીશ?
ડેડીનો હાથ પકડ બેટા.
પપ્પાને હાથ પકડો બેટા. જો અમાર નિશુ બાબુ હે જાતે ચડે છે. વાહ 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 વાહ. અત્યારે અમે લોકો અંદર આવી ગયા છે અને નિકેશ અત્યારે કરાવે છે ઓર્ડર
2x4 manchow નહીં, આજે ઓર્ડર
અને નિશિવ અહીંયા ફોન જોવે છે.
2x4 manchow ટોમેટો છે કોઈનો?
હે ને નિશિવ?
હા, સોફ્ટ કેજો.
હા, કહી દો. એક, 3, 4, 6 ચપાતી, 2 નાન.
ભાભી, અહીંયા આ લોકો એમ કહે છે ચપાતી ના ખાઈએ, તંદૂરી ખાઈએ, બરાબર?
नान एकदम सॉफ्ट रखना, ब्रेसेस लगा हुआ है बच्चे को इसलिए।
અને ઘરે થોડીક જાડી રોટલી બની ગઈ હોય તો
તો બુઆ રાડ.
<laughs> પોલ ખુલી ગઈ આ લોકોની. જો,
આ શું બનાવી છે? જાડી જાડી રોટલી બનાવી છે અને અહીંયા તો જાડી હોય ગમે તે હોટલની છે ને ભાવે.
હા, ગમે ભાવ. અને અહીંયા જો બધા શાંતા બની ગયા છે.
2x4 manchow.
અહીંયા બધા વેઇટર્સ ને બધા. નિશિયો, હા, પેલા એમણે હા ગેટ ઉપર આખું રેડ પહેર્યું છે, બટ મારે છે ને એકચ્યુઅલી SD card ફૂલ થઈ ગયું એટલે વ્લોગ ના આવ્યો. શું જોવે છે નિશિવ? ધન જોવે છે. વાવ
શું બાવલું બાબા
ભાભી, બાય.
પડે ને.
નિશુ મમ્મા આવી. ચલો ચલો, બાય બાય, મળીએ, બાય.
Bye bye.
હાય કેમ આ દીકરો બધાને? પહેલાં હાય કર દે મમ્મા સામું જો. આવું કરતો તું. તને આ ગન કોણે લઈ આપી? કોણે લઈ આપી? કોણે? એ નહીં, કોણે લઈ આપી? મીમી છે. મોતી મમ્મી. કોણે લઈ આપી? મોતી મમ્મી. અને માનુ માહીના ઘરે જવું છે એવું રમતો તો મમ્માની યાદ આવતી હતી. ઓ બાપ્પા. પછી તું પેલું શું બોલતો હતો? 25 50 50 25 50 બોલતો જોરથી. શું? પછી 50 50. ફરી ફરી એક વખત બોલ ને. ઓહો, બોલ ને ફરી. 50 50 એટલે કેટલા?
એ 50
50 એટલે બે. પછી 50 50 પછી પછી 50.
25 25 50.
સો ફાઇનલી મારો ઘરનું વાવાઝોડું આવી ગયું છે ઘરે અને એટલું સારું લાગી રહ્યું છે ને ખરેખર.
અમારું ઘર ભરાઈ ગયું.
અમારું ઘર ભરાઈ ગયું. હા બેટા, ખબર નહીં, નિશુભાઈએ પાણી ઢોળ્યું હશે.
એ પાણી ક્યાંથી ઢોળાયું? હે?
સો ગાઈઝ, બસ આજના વ્લોગમાં આટલું છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ શું બંધ કર દે ને.
મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે. ત્યાં સુધી હરે કૃષ્ણ.